નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાતના રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓ અને પેન્શનો માટે બે હજાર ચોવીસનું નવું મોંઘવારી ભથ્થું જાહેર. કર્મચારીઓ આનંદો, સરકારી કર્મચારી રાજ્ય સરકારે ભેટ આપી છે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કર્યો છે, તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરેલા. મિત્રો, તમે અમારી જે વોટ્સઅપ ચેનલ ગ્રુપ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળશે. પગાર બાબતે, મોંઘવારી ભથ્થા બાબતે. ચાર હજાર મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, રાજ્ય સરકારના કર્મચારીઓ માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સરકારી કર્મચારી મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ડીએ રાજ્ય સરકારે રાજ્યના કર્મચારી માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકાનો વધારો કર્યો છે. રાજ્ય સરકારના નિર્ણયથી ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખ કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં લાભ મળશે. ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શન ઉપર મોંઘવા મોંઘવારી ભથ્થાનો લાભ મળશે. ભથ્થામાં વધારાની રકમ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવાશે. તફાવત રકમ એરિયર્સ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવાશે. એનપીએસમાં કર્મચારીઓ દસ ટકાનો ફાળો આપવામાં રહેશે અને એનપીએસના કર્મચારીઓને રાજ્ય સરકાર ચૌદ ટકા ચૌદ ટકા આપશે. તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ રાજ્ય સરકાર રાજ્ય સરકારના પંચાયત સેવા તથા અન્ય એમ કુલ ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખ કર્મયોગીઓ અને અંદાજે ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ નિવૃત્ત કર્મચારી એટલે પેન્શન મળવાપાત્ર થશે. મોંઘવારી ભથ્થામાં એક જુલાઈ બે ત્રેવીસ ફેબ્રુઆરી બે ચોવીસ સુધી તફાવતની રકમ તે હપ્તા પગાર સાથે ચૂકવવામાં આવશે. જુલાઈ બે ત્રેવીસથી સપ્ટેમ્બર બે ત્રેવીસ સુધીની તફાવત રકમ માર્ચ બે ચોવીસ અને પગાર સાથે. કર્મચારીઓની માગણીઓને ધ્યાનમાં રાખીને સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે નવી વર્ધિત યોજના યોજના એનપીએસમાં કર્મચારી રાજ્ય સરકાર ફાળો અંગે પણ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ નિર્ણય મુજબ એનપીએસ અન્વયે કર્મચારી દસ ટકાનો ફાળો ભરવાનો રહેશે અને રાજ્ય સરકાર તેની સામે ચૌદ ટકાનો ફાળો આપશે. એલટીસીમાં પણ રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે મિત્રો. તો જે છે એલટીસીમાં રાજ્ય સરકારે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એલટીસીમાં અત્યાર સુધી ગણતરી છઠ્ઠા પગાર પંચના આધારે પગાર ધોરણ અનુસરતી અનુસાર થતી, જે હવે સાતમા પગાર પંચ અનુસાર થશે અને જે મુજબ ચૂકવવામાં નિર્ણય લેવામાં આવશે. તો મિત્રો, મહત્વની વાત એ છે કે તે હપ્તામાં ચૂકવવામાં આવશે. જુલાઈ બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધી હપ્તા તફાવત રકમ માર્ચ બે ચોવીસ પગાર સાથે, ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ એરિયર્સની રકમ એપ્રિલ બે હજાર ચોવીસ પગાર સાથે ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. મળીશું એક નવા એક વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.